હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ગુરુવારની બજારમાં રજા હતી અને બુધવારને દાડે બજાર સામાન્ય ઘટાડો હતો. સેન્સેક્સમાં છેતાળીસ પોઈન્ટ, એંસી હજાર બસો બેતાળીસ ઉપર બંધ. નિફ્ટી સપાટ ચોવીસ હજાર ત્રણસો ચોત્રીસ અને બેંક નિફ્ટીમાં ત્રણસો ને ચાર પોઈન્ટ એટલે કે અડધા ટકાનો ઘટાડો હતો અને પંચાવનસો ને સત્યાસી ઉપર બંધ રહ્યો. અને મિડકેપમાં ચોપન હજાર એકસો ચોવીસ પર બંધ રહ્યું, ચારસો ને ત્રેસઠ પોઈન્ટ એટલે કે પૂણા ટકાનો ઘટાડો હતો. ઇન્ડિયન બજાર વેગ પકડી રહ્યું છે અને એનું આ કારણ છે કે એપ્રિલ મહિનામાં જીએસટી કલેક્શનમાં પંદર ટકા વધારો થયો છે અને બે પોઈન્ટ સાડત્રીસ લાખ એટલે કે બે લાખ અને સાડત્રીસ હજાર કરોડની આવક એપ્રિલ મહિનામાં જીએસટીમાં થઈ છે. મિત્રો, જીએસટીમાં આટલી બધી આવક ઉદ્યોગો વધારે કમાતા હોય, નવા નવા ઉદ્યોગો આવતા હોય તો જ એ લોકો જીએસટી ભરતા હોય, એની આવક છે. જોરદાર ગ્રોથ ઇન્ડિયન કંપનીઓનો થઈ ગયો છે અને બુધવારે એફઆઈઆઈએ ચાર હજાર ચારસો ત્રેપન કરોડનું કેશમાં નેટ ખરીદી કરી અને આપણા ઘરેલું ફંડોએ અઢારસો કરોડની ખરીદારી કરી. પરંતુ પાકિસ્તાન અને ભારતના યુદ્ધના સમાચારને કારણે બીજા લોકોએ વેચવાલી ખૂબ કરી હતી, પરંતુ યુદ્ધના સંકેતો ક્યાંય મજબૂત દેખાતા નથી. બયાનબાજી થશે બે પક્ષોથી, ભારત અને પાકિસ્તાનથી, પણ યુદ્ધ આ સમયમાં ભારતને પણ પોસાય તેમ નથી અને પાકિસ્તાનને પણ પોસાય એમ નથી. વાતો જ કરવાની છે મિત્રો. અને યુદ્ધ થાય તો યુદ્ધ કરવાવાળો દેશ અને જેના ઉપર યુદ્ધ કરે છે એ દેશ, બંને દેશમાં સરખી ખુવારી થાય છે, બંને દેશની ઇકોનોમી પાછી પડે છે. અને આ સમયમાં કોઈ પણ રાજનેતા હોય કે કોઈ પણ હોય, યુદ્ધ ઈચ્છતા નથી. હવે એનએસઈ ઉપરના શેરો બુધવારે પાંચસો ચુમ્માળીસ વધતા હતા અને ઓગણીસો ને અઠ્ઠાણું ઘટતા હતા. એનું મેઇન કારણ હતું કે મિડકેપમાં ઘટાડો ખૂબ હતો. પરંતુ એક મહત્ત્વની વાત કરવાની છે, તમારે સ્ટોકની પસંદગી કેવી રીતે કરવી? સદાબહાર સ્ટોક, કાયમ વધતા સ્ટોક. મિત્રો, ઘણા બિઝનેસ એવા છે, એ બિઝનેસમાં ગ્રોથ આવવાનો આવવાનો ને આવવાનો, એની જરૂરિયાત રહેવાની, એવા ઘણા બિઝનેસ. એનું આપણે એક ઉદાહરણ સાથે સમજીએ કે ઓગણીસો ને સાઠ આસપાસ ભારતમાંથી અમેરિકા તરફ લોકો જવાનો ઘસારો ચાલુ થયો અને ત્યારે જે લોકો પાસે ડિગ્રી હતી, ડૉક્ટરની, એન્જિનિયરની, તેવા લોકોએ ડિગ્રીવાળો ધંધો કર્યો. પરંતુ જે લોકો ઓછા ભણેલો હતા અને અમેરિકા ગયા, એ લોકોએ એમનો ધંધો ગોત્યો. પરંતુ તેમને ધંધો એવો ગોત્યો કે કાયમ ચાલવાવાળો ધંધો. હોશિયાર ગુજરાતીઓ, ધંધાની પરખવાળા, એમણે કિરાણા સ્ટોર અને શાકભાજી અને ફળોના સ્ટોર પહેલાં પસંદ કર્યા. અને તેમાં પણ જે સ્ટોર નહોતા ચાલતા, જે સ્ટોર ચાલતા નહોતા, લોસ થતો હતો, એવા સ્ટોર, તૈયાર સ્ટોર સસ્તામાં લેવાનું પસંદ કર્યું અને લીધા પછી તેનો સ્ટાફ છોડી દીધો અને એનું આખી ફેમિલી, જે સ્ટોર ખરીદ્યો એ એનું આખું ફેમિલી કામે લગાડી દીધું અને સતત ચોવીસ કલાક સ્ટોર ચાલુ રાખી. અને એમાંથી જે નફો આવ્યો એ નફાથી નવા સ્ટોર ખરીદવાનું ચાલુ કર્યું. આજે પચાસ ટકા આવા સ્ટોરો ઇન્ડિયા, અમેરિકાના પચાસ ટકા સ્ટોરોના માલિક ગુજરાતીઓ છે. મિત્રો, તમે અમેરિકામાં ગમે ત્યાં જશો તો તમને ગુજરાતીઓનો સ્ટોર દેખાશે. સાઠ હજાર સ્ટોરના ઓનરો ગુજરાતી છે અને આ એક સો ટકા સાચું કારણ છે. જે જે લોકો અમેરિકા ગયા છે અને રહ્યા છે અને કોઈના સંબંધ જોયા છે, એમને આ પાકો ખ્યાલ છે. હવે આપણે ઓમાંથી શું શીખવાનું છે? ઓમાંથી આપણે એ શીખવાનું છે કે જે મલ્ટીપેક સ્ટોરો છે, જે મોલો છે, એવી કંપનીમાં જો તમને રસ હોય તો એવી કંપનીના શેર તમે ખરીદી શકો છો. મિત્રો, જેનો ધંધો કાયમ ચાલવાનો છે. રિલાયન્સના મોલ છે, ડીમાર્ટ છે, આવી ઘણી કંપનીઓના મોલ છે. અને અમદાવાદમાં એક મોલ એવો તૈયાર થઈ ગયો છે અને એણે જમીન પણ ખરીદી લીધી છે, તે ઇન્ડિયાનો મોટામાં મોટો મોલ હશે. એ મને પાકી મારા પાસે ડિટેલ નથી કે ભાઈ આટલા ચોરસ ફૂટમાં આ રીતનો મોલ થાય છે, પણ એના સમાચાર મેં વચ્ચે વાપરેલા. ઇન્ડિયાનો મોટામાં મોટો સ્ટોર એટલે કે મોલ અમદાવાદમાં શરૂ થઈ ગયો. અને આવી કંપનીઓ બજારમાં આવતા પહેલાં આઈપીઓ દ્વારા કે નાના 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 થોડા થોડા શેરો એકઠા કરી શકો છો તમે. અને મેં હમણાં પણ એક આ તાજો દાખલો મૂકું. દસ વર્ષ પહેલાં અમારા એક અંકલ છે, એમનો છોકરો શાકભાજીના બિઝનેસમાં બાજુની સિટીમાં જંપલાવ્યો અને એને ટૂંકા સમયમાં દસ વર્ષમાં એવું કોઠો કાઢ્યો છે. આજે કરોડપતિ છે, બંગલો છે, ગાડી છે અને શાકભાજીનો સરસમાં સરસ બિઝનેસ કરે છે. એટલે આવો બિઝનેસ ભલે આપણે ના કરી શકતા, પણ આવો બિઝનેસ કરવાવાળી કંપનીઓમાં તમે રોકાણ કરી શકો છો. અથવા તો બીજો કોઈ બિઝનેસ તમને ગમતો હોય કે ભાઈ આ બિઝનેસ સરસ ચાલવાનો છે અને કાયમ ચાલવાનો છે, એવી કંપની ગોતીને તમે રોકાણ કરો. મિત્રો, આ રોકાણ કરવું, લાંબા ગાળાનું રોકાણ કરવું, કેવી કંપનીમાં રોકાણ કરવું એ એક શુદ્ધની વાત છે. રિલાયન્સમાં મોટી કંપની છે. થોડા રોકાણે આજે મારા પોર્ટફોલિયોમાં આઠસો એક શેર છે અને બે ત્રણ દિવસથી ખૂબ વધી ગયો છે અને મને એવું છે કે આ શેર સોળસો આસપાસ જશે અને રિલાયન્સની એજીએમમાં નવો બીજો ધડાકો પણ થઈ શકે, કો તો રિલાયન્સ રિટેલ અથવા જીઓ ટેલિકોમ, બેમાંથી એક કંપની કદાચ નોખી પડી શકે. અને વધારાના શેરો તમારા પાસે એક શેર રિલાયન્સનો હોય તો એક શેર જે ધારો કે જીઓ ફાઇનાન્સનો મળ્યો એવો રિલાયન્સ રિલાયન્સ રિટેલનો અથવા તો જીઓ ટેલિકોમનો પણ મળી શકે. આ બધું મોટી સારી કંપનીઓ જે દેશના વિકાસમાં ફાળો આપી રહી છે એવી મજબૂત કંપનીઓ આપણા પોર્ટફોલિયોમાં એક બે હોવી જોઈએ અને આવી કંપનીઓ તમે ગોતી અને ધીમે ધીમે ભલે રોકાણ કરો, ધીમે ધીમે વધારો. ધારો કે તમારે વધારે ભાવ પડતો હોય તો પંદર, દસ, વીસ, પચીસ શેરોથી શરૂઆત કરો અને બે પાંચ વર્ષમાં એક સારો ક્વોન્ટિટી ભેગી કરીને રાખો, મજા આવશે. શેર બજારમાં લાંબા ગાળાનું જેનું રોકાણ છે એના પોર્ટફોલિયો મજબૂત થયા છે. આજે મારા પોર્ટફોલિયોમાં રિલાયન્સ, જીપીએલ, એપોલો બહુ સરસ વધ્યા છે. અને એક મિત્રે લોઇડ સ્ટીલની હમણાં કીધું હતું કે કાકા એનો પૂરો આપણે પૂરો વીડિયો બનાવીશું, પણ એમાં શું છે કે ચોત્રીસ શેરી નવ શેર રાઇટ ઇસ્યુ આવ્યો છે અને એ બત્રીસ રૂપિયા આસપાસના ભાવે છે. એમાં અડધા પૈસા અત્યારે તમારે અત્યારે આડી શેરો તો તમારા ઓલરેડી તમારા પાસે આવી ગયા, દરેકના પોર્ટફોલિયોમાં આવી જશે, નહીં આવ્યા હોય તો. હવે તમારા પાસે ચોત્રીસ શેર છે તો તમને નવ શેર વધારાના મળશે અને એક દિવસમાં એ દસ ટકા કે આઠ ટકા ઘટ્યો હતો એ એનું એડજસ્ટમેન્ટ. મિત્રો, ચલો મિત્રો, આવતા વિડીયોમાં મળીએ. Thank you.